નમસ્કાર, આજે અમે આબુરાજ ઉપર આવેલ પાંડવ ગુફા નામની જગ્યાએ આવ્યા છીએ કે જે અતિ પ્રાચીન જગ્યા છે અને અહીંયા ડુંગરગીરી બાપજી વર્ષોથી તપસ્યા કરી રહ્યા છે. એક શાંત નિર્મળ જગ્યા છે. ચોમાસાનો બહુ મસ્ત માહોલ અહીંયા સર્જાયો છે અને અતિ ઐતિહાસિક કહી શકાય એવી આબુની પ્રાચીનમાં પ્રાચીન જગ્યા જેને કહી શકાય પાંડવ ગુફા. અહીંયા પાંડવો પણ આવેલા છે એવું કહેવાય છે.
હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ હર મહાદેવ.
પેલો બનાવેલો પેલો ડુંગરગીરી બાજુનો ફોટો બતાવે.
હમ.
એમાં.
आज के आनंद की जय। નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. નારાયણમ જાનકી વલ્લભમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, फिर सबरी के जैसे मिला ही नहीं।
તારા દૂધ હે માં જોડે જોડે તું જાતા હું હું હાજર.
આબુરાજની આ પવિત્ર પાવન ભૂમિ ઉપર રતનગીરી મહારાજ વર્ષો સુધી તપસ્યા કરેલી યહાં પે આબુરાજ ઉપર, બહુ પ્રાચીન જગ્યા છે. એના પછી ડુંગરગીરી મહારાજે અહીંયા તપસ્યા કરી અને હાલ પોતે વહીવટ સંભાળી રહ્યા છે. અત્યારે તેઓ હાજર નથી, બહાર ગામ ગયેલા છે. પણ આખી જે જગ્યા છે બહુ નીરવ શાંતિ છે. આબુમાં આપણે જે જનરલી જોતા હોઈએ છીએ કે પબ્લિકનો ઘસારો કે એવું બધું ઓછું, પ્રાકૃતિક જગ્યાનો જે ખરેખર આનંદ લેવો હોય અને આધ્યાત્મિક અનુભૂતિ જો અનુભવી હોય તો આ આબુરાજમાં શ્રેષ્ઠ જગ્યા છે. અને અહીંયા ધ્યાન તમે ધરી શકો છો, પ્રભુ સ્મરણ કરી શકો છો. હા, વિસ્તાર થોડો ગીચ છે જાડીથી, એટલે અહીંયા ચિત્તા અને રીંછ અને એવા થોડાક વન્ય પ્રાણીઓ અહીંયા જોવા મળે છે, એટલે થોડી સાવચેતીપૂર્વક અહીંયા આવવું જરૂરી છે. અહીંયા બાજુમાં જ અરડેશ્વર અગ્નેશ્વર મહાદેવનું મંદિર પણ છે, ત્યાં પણ અમે જવાનો પ્રયત્ન કરીશું, પણ અત્યારે વરસાદ વધુ હોવાથી અને થોડું ધુમ્મસનું પ્રમાણ વધુ હોવાથી પ્રયત્ન કરી જો જઈ શકાય તો. પણ અહીંયા વિશેષ તો ઐતિહાસિક માહિતી અમારી જોડે નથી, પણ એક પવિત્ર પાવન જગ્યા એટલા માટે ગણી શકાય કે પાંડવો અહીંયા સ્વયંભૂ શિવલિંગ, સ્વયંભૂ શિવલિંગ જ હતું ને, સ્વયંભૂ શિવલિંગ છે. પાંચ શિવલિંગની સ્થાપના કરી છે પાંડવોએ. એટલે પાંડવો જ્યારે વનવાસમાં હતા એ દરમિયાન અહીંયા મુલાકાત લીધેલી એવું અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે.
ઉગારો किया ना हम लोग ना तो है घर कहीं कैंप साइड है।
હા ભાઈ,
हेलो પાડનો પડી ફોન કરો, હું જાઉં નીચો કેમેરામેન આવે, કેમેરામેન.
હા બાપજી, અહીંયા આપણા પગલાનો પણ અવાજ ના આવે એ રીતે ચાલીએ એટલી નીરવ શાંતિ અને પક્ષીઓનો કર્ણપ્રિય અવાજ, વિવિધ પક્ષીઓનો, મને આ જગ્યા ખરેખર એટલી આનંદદાયક અનુભૂતિ કરાવે છે. તમે શાંત રીતે અહીંયા ચાલો તો આ વિસ્તાર આખો પક્ષી અભયારણ્ય જેવું તમને લાગે. એટલી વિવિધ જાતના પક્ષીઓનો અવાજ અત્યારે હું સાંભળી રહ્યો છું. તમે જોઈ શકો છો ખુલ્લા પગે ચાલવાનો આનંદ પણ અહીંયા વિસ્તારનો અલગ છે. કોઈ પણ જાતના કાંટા કે એવું કંઈ છે નહીં. નીરવ શાંતિ અને એક જે કહેવાય ને સમૃદ્ધ વન વિસ્તાર. અને અહીંયા એવું કદાચ બની શક્યું કે પાંડવોએ વિસ્તારમાં વિહાર કર્યો હશે. એ જગ્યા ઉપર આજે અમે પરિભ્રમણ કરી રહ્યા છીએ અને પક્ષીઓના સુંદર અવાજ અમારા કાને આજે સંભળાય છે અને એક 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 અલૌકિક અનુભૂતિ જેને કહી શકાય એવો આનંદ અમે સૌ અનુભવી રહ્યા છીએ. આખું એક પક્ષી અભયારણ્ય છે, પાંડવ ગુફાની નજીક જ છે અને એની પણ આપ મુલાકાત લઈ શકો છો.
જોડે આબુરાજમાં પાંડવ ગુફા જોડે આ એક પક્ષી અભયારણ્ય જેવું બહુ સરસ સ્થળ છે, જે આપણે અગાઉ વાત કરી. અને ઋષિતુલ્ય વૃક્ષો જે પક્ષીઓ માટે આશરારૂપ છે, અહીંયા બહુ સમૃદ્ધ પ્રમાણમાં જોવા મળે છે. બહુ વિશેષ પ્રમાણમાં અહીંયા વિવિધ પ્રકારના વૃક્ષો જે છે એ જોવા મળે છે. એટલે જંગલનો જે આધારસ્તંભ છે એ વૃક્ષો છે, ખાસ કરીને પર્વતોનો આધારસ્તંભ છે વૃક્ષો છે. અને જેના માધ્યમથી જે આપ ચોમાસામાં આપણે ચોમાસા શરૂઆતમાં જે નદીઓનો પ્રવાહ તમે આજે જોઈ રહ્યા છો, દરેક ઉત્તર ગુજરાત નદીઓમાં નવા નીર આવ્યા છે, આના પાછળનું કારણ પર્વતો છે. એ પર્વતોમાં રહેલા વૃક્ષો છે. એ વૃક્ષોના લીધે આજે ભરપૂર પ્રમાણમાં પાણી આપણને મળી રહ્યું છે, પક્ષીઓને આશરો છે. એટલે એક સંત સમાન જેને કહી શકાય, ઋષિ સમાન વૃક્ષોનું મહત્વ કેટલું છે અહીંયા બહુ સારી રીતે સમજાઈ શકે એવું છે. એની એનર્જી શું છે, આ ભૂમિ તપોભૂમિની શું એની એનર્જી મળી શકે છે અને શું એની પવિત્રતા છે, એ આપણે અહીંયા રૂબરૂ આવ્યા હોય. આજે અમે અહીંયા આ આખા વિસ્તારમાં પરિભ્રમણ કર્યું છે અને પરિભ્રમણ જાણવા મળ્યું છે કે જંગલ શું છે, વૃક્ષો શું છે, વનસ્પતિ શું છે, પ્રાણીઓ શું છે. અહીંયા ચિત્તા અને રીંછ જેવા વન્ય પ્રાણીઓ પણ જોવા મળે છે. એટલે જે કહેવાય સમૃદ્ધ જંગલો જ્યાં સુધી હશે ત્યાં સુધી આપણું જીવન સમૃદ્ધ રહેશે એવું ચોક્કસ કહી શકાય.
આ રસ્તો અહીંયાથી જાય.
તરત એની છાલ હાથમાં આવી જાય.